હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બારડોલીના ફેમસ પાત્રાની રેસીપી જોવાના છે. આ પાત્રા બહારથી ક્રિસ્પી બને છે, અંદરથી પણ ક્રિસ્પી બને છે અને જ્યુસી પણ લાગે છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગતા હોય છે. આ બારડોલીનું ફેમસ સ્ટ્રીટ ફૂડ છે. ફ્રેન્ડ્સ, ખૂબ જ સરળ પદ્ધતિ હું તમને બનાવતા બતાવીશ. સાથે સાથે એને બાફવાની કોઈ પણ ઝંઝટ નથી હોતી, એટલે આ પાત્રાની રેસીપી ખૂબ જ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે તો લાઇક કરજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ અને પહેલી વખત ચેનલ પર આવ્યા છો તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો અને ઓલ કરી દેજો, જેથી આવવાવાળા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો આપણે બારડોલીના ફેમસ પાત્રાની રેસીપી જોઈ લઈએ. તો એના માટે ફ્રેન્ડ્સ, અહીં મેં એક બાઉલમાં બેસન લીધેલ છે. તો બેસન અહીં મેં 1.25 કપ જેટલું લીધેલું છે. તેની સાથે મેં ચોખાનો લોટ લીધેલો છે. તો અડધા કપ જેટલો આપણે ચોખાનો લોટ ઉપયોગમાં લઈશું, જેનાથી પાત્રા એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. સાથે સાથે આદુની પેસ્ટ, લસણની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટ લીધેલી છે. તો તમે એને ખાંડીને પણ લઈ શકો છો. એક ચમચી જેટલો લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમે તમારી તીખાસ પ્રમાણે ઉપયોગમાં લેજો. સાથે સાથે એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલા ગરમ મસાલાનો ઉપયોગ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે, તો તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચાંનો ઉપયોગ કરજો. સાથે સાથે 2 ચમચી જેટલા મેં એમાં તલ ઉપયોગમાં લીધેલા છે. એનો ક્રન્ચી ટેસ્ટ પાત્રામાં ખૂબ જ સરસ લાગતો હોય છે. અને એક નાની ચમચી જેટલા અજમાને આ રીતે હાથની અંદર ક્રશ કરીને આપણે લઈશું, જેથી એનું ફ્લેવર બહુ જ સરસ લાગતું હોય છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો એની સાથે આપણે એક વરિયાળીનો પાવડર કરી લઈશું અને વરિયાળીના પાવડરને ઉપયોગમાં લઈશું. એનો ટેસ્ટ પાત્રામાં બહુ જ સરસ લાગતો હોય છે. તો મેં એક મોટી ચમચી જેટલો વરિયાળીનો પાવડર અને એક નાની ચમચી જેટલો મેં કાળી મરીનો પાવડર એડ કર્યો છે અને હિંગ એડ કરી છે મેં અડધી ચમચી જેટલી. તો આ બંને વસ્તુ મેં હાથથી એડ કરી છે, તો તમે અંદાજિત સમજી જજો. સાથે સાથે આમલીને મેં અડધા કલાક જેવી પાણીમાં પલાળીને રાખેલી અને સરસ એનો પલ્પ કાઢી લીધેલો અને મેં એને એડ કરી છે. તો 2 મોટી ચમચી જેટલી આમલી મેં પાણીમાં ભીગોવીને પલાળીને રાખેલી અને એનો આપણે ઉપયોગ કરીશું. તો આમલીનો ઉપયોગ કરવાથી જે પાત્રાના પાન હોય છે એ ગળામાં બિલકુલ આપણને કોઈ પ્રકારની ખંજવાળ એની લાગતી હોતી નથી અને ટેસ્ટ સરસ લાગતો હોય છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની અને પછી એમાં થોડુંક થોડુંક પાણી એડ કરતા જવાનું. તો પાણી વધારે પડતું અને એકસાથે નહીં નાખી દેવાનું, પાણી ધીરે ધીરે નાખતા જવાનું અને જાડું એવું બેટર બનાવવાનું. તો આપણે બારડોલીના જે ફેમસ પાત્રા હોય છે એમાં બેટર પાતળું નથી હોતું, મીડિયમ ઠીક પણ નથી હોતું, મીડિયમ કરતાં થોડુંક વધારે ઠીક એટલે કે થોડુંક જાડું હોય છે. તો આપણે એ રીતનું લમ્સ ફ્રી બેટર બનાવીને તૈયાર કરીશું. તો બિલકુલ થોડુંક થોડુંક પાણી નાખતા જવાનું અને સરસ રીતે બેસન, ચોખાનો લોટ અને બીજા બધા મસાલાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું. બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં બેકિંગ સોડા એડ કરીશું. તો ચપટી જેટલો જ, 1/4 ચમચી તમે કહી શકો, વધારે નહીં નાખવાનો. આપણે બેકિંગ સોડા એડ કર્યો છે અને સરસ રીતે ફરી આપણે એક જ દિશામાં 2થી 5 મિનિટ સુધી ફેટી લઈશું એટલે આપણું બેટર એકદમ સરસ સોફ્ટ અને એકદમ ફ્લફી બની જશે. તો જુઓ, આ રીતનું જાડું બેટર જ બનાવીને તૈયાર કરવાનું છે. આપણે નોર્મલી જે પાત્રા બનાવીએ છીએ એનું બેટર થોડુંક પાતળું હોય છે, પરંતુ આ પાત્રામાં બેટર થોડુંક જાડું રાખવાનું. ફ્રેન્ડ્સ, અહીં મેં પાત્રાના જે પાન, અળવીના પાન આવે છે તે લીધેલા, એને સરસ ધોઈ લૂછી અને એની જે નસ આવે છે વચ્ચેની મુખ્ય અને પાનની ઉપર જે બીજી જાડી નસ, એ મેં છરી વડે કાપી લીધેલી છે. અને આ રીતે થાળને ઊંધો કરીને એના ઉપર આપણે આ રીતે ફેલાવી દઈશું. તો તમે ચમચીની મદદથી પણ ફેલાવી શકો અને આ રીતે હાથની મદદથી પણ ફેલાવી શકો બેટરને. મને હાથની મદદથી વધારે કમ્ફર્ટેબલ લાગે છે એટલે હું કાયમ હાથથી જ, હાથને સરસ સાફ કરી લેવાના, ધોઈ કાઢવાના અને પછી હાથની મદદથી જ સરસ એવું બેટર પાનની બધી જ બાજુએ ઇવનલી આપણે કોટ કરી દેવાનું. એટલે કોઈ જગ્યાએ વધારે પડતું જાડું, કોઈ જગ્યાએ પાતળું એવું નહીં નાખવાનું, બધી જગ્યાએ સરસ આવે એ રીતે કરવાનું. એક પાન સીધું આ રીતે મતલબ કે મૂકીએ ઊંધી બાજુનું, તો બીજું એનાથી ઉલટી સાઈડનું મૂકવાનું. આ તમે જોઈ શકો છો મેં મૂક્યું છે એ રીતે. અને એના ઉપર પણ પછી આપણે બેટર લગાવી દઈશું. તમે જોઈ શકો છો એકદમ ઇવનલી સરસ રીતે સ્પ્રેડ થાય છે. તો ફ્રેન્ડ્સ, ધ્યાનમાં રાખવાની એ બાબત છે કે બેટરને આપણે બિલકુલ ઢીલું નથી કરી દેવાનું. આ પાત્રા માટે બેટરને આપણે ઠીક જ રાખવાનું છે. અને 5થી 6 પાનનું જ આપણે આ રીતે એકબીજા ઉપર ગોઠવીને મેં રેડી કરી દીધેલું છે. તો મેં બધા પાન આ રીતે તમને મૂકીને બેટર લગાવતા નથી બતાવેલા, નહીંતર વિડીયો થોડુંક લાંબુ થઈ જાય. એટલે મેં લગભગ 5થી 6 પાન, નાના નાના એવા પણ પાન છે અંદર, મેં એડ કરીને આ રીતે રેડી કરી દીધેલું છે. અને પાછી બધી બાજુથી કિનારી થોડીક મેં વાળીને એના ઉપર પણ મેં થોડું થોડું બેટર લગાવી દીધેલું છે. અને પછી આપણે એકદમ ટાઈટ એવો રોલ વાળી લઈશું. તો રોલ આપણે થોડોક ટાઈટ જ વાળવાનો છે.
કારણ કે આપણે આ જે બારડોલીના પાત્રા હોય છે એને આપણે સ્ટીમ નથી કરતા હોતા, એમને આ કાચા જ આ રીતના આપણે રોલ વાળીને કટ કરીને પછી એને કાચા જ આપણે ફ્રાય કરતા હોય છે, બરાબર? તો આપણો રોલ ખુલી ના જાય એટલા માટે આપણે એકદમ સરસ ટાઈટ એવો રોલ બાંધવાનો. તો તમે જોઈ શકો છો આ એક રોલ અને એ રીતે મેં બીજો પણ રોલ તૈયાર કરી લીધેલો છે. તો લગભગ મારી પાસે 10થી 12 પાન હતા અળવીના, નાના મોટા થઈને, તો મેં એમાંથી 2 રોલ બનાવીને તૈયાર કર્યા છે ફ્રેન્ડ્સ. અને જો તમારી પાસે પાનની ક્વોન્ટિટી વધારે હોય તો તમારે એ પ્રમાણે બેટર પણ થોડુંક વધારે બનાવવાનું. હવે આ જ રીતે કાચા પાનને જ આપણે ડાયરેક્ટ છરી વડે કટ લગાવી દઈશું. તો લગભગ 1-1 સેન્ટીમીટરના અંતરે આપણે કટ લગાવીને તૈયાર કરી દઈશું. તો આ રીતે 1-1 સેન્ટીમીટરના અંતરે આપણે રોલને કટ લગાવી લઈએ છીએ. પછી હું તમને બતાવું છું આગળ કે કઈ રીતે આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, આમાં બાફવાની પણ કોઈ પ્રકારની ઝંઝટ નથી, ખૂબ જ ઇઝીલી બનીને તૈયાર થઈ જાય છે. અને કોઈ પણ મહેમાન આવ્યા હોય કે કોઈ પણ સમયે તમને ચટપટું ખાવાનું મન થાય તો ફટાફટ આ રેસીપી બનાવીને તમે એન્જોય કરી શકો છો. તો નાના મોટા સૌને 100% ખૂબ જ ગમશે. તો તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયેલા છે. તો એને આ રીતે હું થોડુંક વચ્ચેથી દબાવીને હલકા હાથે વાટકી જેવો શેપ આપી દઉં છું. તો ફ્રેન્ડ્સ, બારડોલીમાં જે પાત્રા મળે છે એમાં એનો શેપ થોડોક હલકો વાટકીનો હોય છે, એ રીતનો હોય છે. બીજી બાજુ મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો મીડિયમ ફ્લેમ પર મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો હવે આપણે આ પાત્રાને એમાં ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, આ બાજુ તેલ પણ આપણું રેડી છે. એમાં મેં થોડુંક બેટર નાખીને જોઈ લીધું. તો તેલ આ રીતનું મીડિયમ ગરમ હોવું જોઈએ. તો તમે જોઈ શકો છો નાખ્યા પછી થોડીક વાર રહીને બેટર ઉપર આવે છે, તરત નથી આવતું. એટલે તેલ બહુ વધારે પડતું ગરમ ના જ હોવું જોઈએ, નહીંતર પાત્રા નાખતા સાથે જ બેસન એકદમ બળી જશે અને સારા એવા બને નહીં. એ માટે આપણે મીડિયમ ફ્લેમની ગેસ પર ગેસની ફ્લેમ રાખીને પહેલાં ચેક કરી લેવાનું. બેટર થોડીક વાર રહીને ઉપર આવવું જોઈએ અને એમાં વન બાય વન આપણે આ રીતે પાત્રા એડ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એને સરસ થવા દઈશું કે જેથી અંદર સુધી બેસન ચડી જાય અને પાત્રા એકદમ સરસ ક્રિસ્પી બને. તો બિલકુલ લો ફ્લેમ નહીં રાખવાની ફ્રેન્ડ્સ, નહીંતર પછી પાત્રામાં તેલનું પ્રમાણ વધી જશે. આપણે બિલકુલ તેલ ના શોષે એ રીતે આપણે એને ફ્રાય કરવાના. તો મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે એને ફ્રાય કરીશું અને એક વખત આપણે એડ કરીએ તેલમાં એટલે તરત જ એને નહીં હલાવવાના, થોડી વાર સુધી રહેવા દેવાનું અને પછી આપણે હલકા હાથે આ રીતે એને હલાવવાનું. તો તમે જોઈ શકો છો કેટલો સરસ પાત્રા પર કલર આવી ગયો છે, જો હું તમને બતાવું, અને અંદર સુધી સરસ એવા પાત્રા શેકાઈ પણ જાય છે આ રીતે.
આ રીતનો સરસ ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે તેલમાંથી એને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે કોઈ પણ વાસણ હોય જેમાં આપણે ફ્રાય કરતા હોય એની કિનારી પર થોડું આ રીતે રોકવાનો ચમચાને, જેથી વધારાનું એક્સિસ જે એમાં તેલ હોય એ નીકળી જાય. તો આ રીતે ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તે રીતે મેં બધા જ પાત્રાને ફ્રાય કરીને તૈયાર કરી લીધેલા છે. તો તમે જોઈ શકો છો એનો કલર કેટલો ફાઇન આવ્યો છે. બિલકુલ બારડોલીના બજારમાં મળે છે એ રીતના જ પાત્રા ઘરે જ બનાવીને ઝટપટ મેં તૈયાર કરી લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે બનાવજો, તમને ચોક્કસ ખૂબ જ ગમશે અને ખૂબ જ ઓછી મહેનતમાં એ બનીને તૈયાર થઈ જાય છે. ને તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક જરૂરથી કરી દો અને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને તો પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને તમારો સપોર્ટ કરતા રહેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.